સત્તાવાર બેઠા છે તે પણ ખરા.
ના ના, મેં કીધું ને, મેં નેત્રંગની વિઝિટ લીધી ત્યારે પણ જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ શું, આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટરની એટલે જ હું બોલું છું, આ પારદર્શક વહીવટ છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે.
તો પારદર્શી વ્યવહાર બોલવાથી મતલબ કોઈ થતું નથી ને, જે થાય છે તે તો થાય જ છે, ફક્ત બોલવાથી પરિણામ ના આવે.
હે ના ના, પરિણામ આવે છે. અરે આવે છે પરિણામ, આ પરિણામ આવે છે. તમે જુઓ કે આજે કામ ખરાબ થયું છે ને, રસ્તો ખરાબ કામ થયું છે, નીકળી રહ્યું છે. રાજપારડી બાજુ તમે જોજો, જે ખરાબ મટીરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે. એ તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે. આજે ખરાબ મટીરિયલ વાપર્યું, કઢાયું, એનએચઆઈ નેત્રંગનું એનએચઆઈનું કામ ખરાબ થતું હતું એ પણ કઢાયું. આને પારદર્શક વહીવટ કહેવાય.
જે કામ Mansukh Vasavaને ખરાબ દેખાય છે, અધિકારીઓને કેમ નથી દેખાતું?
ના, અધિકારીઓનો હું વાંક નથી કરતો, હું અધિકારીઓનો વાંક, કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને. અધિકારી તો સખત મહેનત કરે છે, અધિકારીને મજબૂરી હોય છે કોઈકનો કોઈ કારણસર.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.